નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારની અંદર ફરી એક વખત તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે 20 તારીખ અને વાર છે બુધવાર. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવાની છે, જેમાં ગુજરાતમાં પાછલા 6થી 7 દિવસથી છે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ અમુક વિસ્તારો એવા છે કે એ વિસ્તારોની અંદર છે મિત્રો હજુ પણ 6-7 દિવસથી વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો વરસાદ વરસી રહ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાં અત્યારે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય છે તેમના કારણે ગુજરાતમાં પાછલા 6થી 7 દિવસથી વધુ ને વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. આજે છે સૌથી વધુ વરસાદ વરસવાનો છેલ્લો દિવસ, એટલે કે આજે ગુજરાતમાં છે સૌથી વધુ વરસાદ જોવા મળવાનો છે. તો આજે કયા કયા વિસ્તારોની અંદર છે મિત્રો વધુ વરસાદ જોવા મળશે તેમને લઈને આ વિડીયોની અંદર વાત કરવાની છે. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે તે આગાહીની વાત કરવાની છે. સાથે સાથે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેમની આગાહી, હવામાન ખાતું છે મિત્રો, હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેમને લઈને પણ મિત્રો જે આગાહી છે એ આગાહીની વાત કરવાની છે. તે પહેલાં તમામ દર્શક મિત્રોને જણાવી દઉં કે જે પણ દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Gujju Skymetમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વરસાદના વિડીયોની માહિતી છે તમને સૌથી પહેલાં મળી રહે. તો અત્યારે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે તેમના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજે ખાસ કરીને બપોરે 12 વાગ્યે છે મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ જોવા મળવાનો છે. તો આપણે આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેમની આપણે વિગતવાર વાત કરશું. તે પહેલાં જે બંગાળની ખાડીમાંથી ગઈકાલે જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે અત્યારે મધ્ય ભારત થઈ અને જે ઝારખંડ લાગુના વિસ્તારો છે મિત્રો એ વિસ્તારો ઉપર અત્યારે સ્થિર છે. ઝારખંડ થઈ અને પછી મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ છે એ આવવાની છે અને મધ્યપ્રદેશ પછી સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આવવાની છે. એટલે કે જે 48 કલાકમાં છે બંગાળની ખાડીની સિસ્ટમ પણ ગુજરાતમાં પ્રવેશી જવાની છે, જેમના કારણે 21 તારીખ, 22 તારીખ અને 23 તારીખે પણ છે મિત્રો ગુજરાતમાં મધ્યમથી હળવો વરસાદ યથાવત જોવા મળવાનો છે. તો આપણે આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેમને લઈને આપણે મિત્રો એક નજર ફેરવી લઈએ. તો દર્શક મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એ રીતના ગુજરાતમાં છે કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવશે અને કેટલાક વિસ્તારોની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવશે, જેથી કરીને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આપણે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેમાં આમાં જોઈ શકો છો એ રીતના અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિયના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર જે 2 દિવસ છે ભારેથી અતિ ભારે રહેવાના છે અને કેટલાક વિસ્તારોની અંદર છે મિત્રો 4થી 5 ઇંચ સુધીના વરસાદ પણ આજે જોવા મળી શકે છે. તો આપણે આ સવારથી જ છે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેમની એક નજર ફેરવી લઈએ. તો સૌપ્રથમ આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ તો કચ્છના વિસ્તારોમાં જે દરિયાઈ લાગુ વિસ્તારો છે, જેમાં નળિયાના વિસ્તાર છે, લખપતના કેટલાક વિસ્તારો છે, માંડવી અને ગાંધીધામના પણ કેટલાક વિસ્તારો છે, જેમાં ખાસ કરીને માંડવીના વિસ્તારો છે મિત્રો અને ગાંધીધામના વિસ્તારો, આ બે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે આજે વરસાદ જોવા મળી શકે, જેમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે. જ્યારે વિડીયોમાં આગળ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં દ્વારકાના વિસ્તાર છે, સલાયા છે, ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગોંડલ છે, ગોંડલ પછી અમરેલી છે, વેરાવળ છે, મહુવા છે, ભાવનગર છે, અલંગ છે. આ વિસ્તારોની અંદર પણ 3થી 4 ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે આજે. અને વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર વિસ્તાર છે, ભાવનગરના તમામ વિસ્તારો જેમાં જોઈ શકો છો એમ ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અમરેલીના પણ કેટલાક વિસ્તારો છે અને દીવના કેટલાક વિસ્તારો, આ 3થી 4 વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ હવામાન ખાતા દ્વારા આપી દેવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીના પણ વરસાદ આજે જોવા મળી શકે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે તો જે મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાત છે એ વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં થાન છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે, અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ખેડબ્રહ્મા છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો છે 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જ્યારે આગળ વાત કરવામાં આવે તો જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતમાં વધુ નહીં પરંતુ નહિવત કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા આજે પણ મળશે, જેમાં કેટલાક વિસ્તારોની વાત કરવામાં આવે તો વડોદરા છે, સુરત છે, વ્યારા છે, તાપી છે, ભરૂચ છે અને દમણ, દાદરનગર હવેલીના પણ કેટલાક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ 2થી 2.5 ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે. જ્યારે આગળ વાત કરવામાં આવે તો 21 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેમની આપણે વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં છે સૌરાષ્ટ્રમાં 21 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ માત્ર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જ જોવા મળવાનો છે, જેમાં થાન છે, જામનગર, જુનાગઢ અને ભાવનગર, આ 3થી 4 વિસ્તારોની અંદર મિત્રો 21 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે કચ્છના વિસ્તાર છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો ઝાપટા જેવો વરસાદ જોવા મળવાનો છે અને કેટલાક વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો તેમની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખ આ 3 દિવસ છે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે રહેવાના છે. જેમાં 20 તારીખે તો એટલે કે આજે તો છે મિત્રો સૌથી વધુ વરસાદનો છેલ્લો દિવસ છે, પરંતુ જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવવાની છે એ સિસ્ટમના કારણે ગુજરાતમાં છે 21 અને 22 તારીખ 2 દિવસ અતિ ભારે રહેવાનું છે તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. જ્યારે અંબાલાલ પટેલની આગાહીની વાત કરવામાં આવે તો તેમણે સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે બારે મેઘ ખાંગા થાય તેવા વરસાદની તેમણે આગાહી કરી છે. 2 દિવસ માટે તેમણે મઘા નક્ષત્રમાં 2 દિવસ ભારેથી અતિ ભારે સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારોને લઈને આગાહી કરી છે. જ્યારે હવામાન ખાતાની આગાહીની વાત કરવામાં તો હવામાન ખાતામાં ભાવનગર છે, પછી અમરેલી અને અમરેલી પછી જૂનાગઢ, આ ત્રણ વિસ્તારોની અંદર છે મિત્રો રેડ એલર્ટ હવામાન ખાતા દ્વારા આપી દેવામાં આવ્યું છે. અને કેટલાક વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર છે, દ્વારકા છે, જામનગર છે, આ વિસ્તારોની અંદર છે મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેથી આ વિસ્તારોની અંદર પણ છે 2થી 2.5 ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે. જ્યારે રેડ એલર્ટના વિસ્તારોની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર 4થી 5 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.